એવી મોમેન્ટમ ચાલી રહ્યું છે, પણ આજે એક ફિફ્ટી ટુ વીક્સ હાઈ બન સોરી ઓલ ટાઈમ હાઈ બનતા આપણે જોયા Nifty ના. કઈ રીતના તમે જોઈ રહ્યા છો ને શું લાગે છે કે કઈ રીતના આગળ હવે શું એક આપણે આ ઝોનમાં એક નવું Nifty હવે આગળ વધશે, Nifty ઝોન બદલશે હવે શું?
<laughs> ગુડ મોર્નિંગ પ્રીતિ, તમને બી નવા હાઈના અભિનંદન. આમાં એક વસ્તુ બહુ ક્લિયર થાય છે આ નવા હાઈ ની ઉજવણી આપણે કરીએ ત્યારે કે જે ઇન્વેસ્ટમેન્ટ થીસીસ છે એ ઇન્ડિયાના માર્કેટમાં જે રીતનું આપણે ઇકોનોમિક ચેન્જ જોઈ રહ્યા છે, જે રીતનું વેલ્યુએશન કમ્ફર્ટ હજી બી લોકોને અમુક કાઉન્ટર્સમાં, પોકેટ્સમાં લાગી રહ્યું છે અને લિક્વિડિટીનો જે ફ્લો છે એ બધું ઇન્ટેક્ટ છે એ એ દર્શાવે છે. તમે જેટલા ફ્રીક્વન્ટલી જ્યારે નવા હાઈસ બનાવો તો it is a very clear indication કે market is wanting to go up અને એ હજી બી નવા હાઈ બનશે. ઓફકોર્સ સમય લાગશે, બની શકે માર્ચ સુધી આ રીતની ટ્રેન્ડ આ રીતનો ટ્રેન્ડ ચાલુ રહે અને રિઝલ્ટ સિઝન પત્યા પછી બહુ ક્લિયર એ છે કે મોટી કંપનીઝમાં, લાર્જ કેપ્સમાં હજી બી જગ્યા છે, ઇમ્પ્રુવમેન્ટ છે અર્નિંગ્સ અને પ્રોફિટેબિલિટીનું, બટ વેલ્યુએશન બહુ સ્ટ્રેચ નથી. બટ અમુક પોકેટ્સમાં, ફોર એક્ઝામ્પલ બેન્કિંગમાં પોટેન્શિયલ બહુ સારું લાગે છે. Because I know next question તમે પૂછશો કે કયા સેક્ટર જોવા જોઈએ લાર્જ કેપમાં, તો એમાં પહેલાંથી જ કહું છું કે આ બે ત્રણ પોકેટ્સ છે એ પાર્ટિસિપેટ કરવાનું જે રીતે ચાલુ કર્યું છે Nifty એટલે હાઈ. આજે ફાર્મામાં તમે જુઓ, ઓટોઝમાં જુઓ, તમે બધે નવા હાઈસ બનતા દેખાઈ રહ્યા છે. So Friday, for example, Maruti touch the lifetime high, M and M is towards new high. આ બધી વસ્તુ જ્યારે થાય ને તો Nifty ના નવા હાઈ તો બનશે જ. જે લો જે સ્ટોક્સ છે, કાઉન્ટર છે, પાર્ટિસિપેશન હજી નથી કર્યું એમાં બી તમને દેખાશે. સો I think A A basis પર તમે એફએમસીજીમાં હજી જગ્યા બહુ છે. એચયુએલ, આઈટીસી, આ બધે તમને નવી એક એક પેલી લિક્વિડિટી ફ્લોઝના લીધે એક નવા મૂવની તૈયારી દેખાઈ રહી છે. ફાર્મા, એઝ I said, પહેલાં બી કીધું હતું મેં, pharma is the sector to watch. એ જ રીતે હવે એફએમસીજીમાં થોડોક રિવાઇવલ આવી શકશે. ત્યાં કદાચ થોડુંક ટાઈમ કરેક્શન આવે IT મને લાગી રહ્યું છે, because આઈટીમાં થોડુંક એક્સપેન્સિવ ઝોનમાં સ્ટોક્સ, ખાસ કરીને લાર્જ કેપ પહોંચી ગયા છે. But otherwise I think all round growth છે અને એ તમને આ નવા હાઈઝ ઇન્ડિકેટ કરી રહ્યા છે.
પ્રકાશભાઈ, તમને લાગે છે હવે જે આપણે ઝોન પાર કર્યો છે બાવીસ હજારની ઉપર હવે Nifty ટ્રેડ કરશે, આ એક નવો ઝોન હવે અને એનાથી આપણને હવે નેક્સ્ટ આપણી હાઈઝ મળતા રહેશે? અને સેકન્ડલી તમે કહ્યું કે ઓફકોર્સ આઈટીમાં આપણે થોડું ટાઈમ કરેક્શન જોઈ શકીએ છીએ અને F M C G, pharma, auto of course એક હાઈએસ્ટ મૂવિંગ ઝોન્સ રહ્યા છે. પણ બીજી બાજુ બેન્કિંગ સેક્ટર કઈ રીતના તમે જોશો? શું આ નેક્સ્ટ રેલીમાં પાર્ટિસિપેટ કરશે કે નયા નવા ઝોનમાં એ લોકો કામકાજ કરશે કે નહીં? કઈ રીતના તમે જોઈ રહ્યા છો?
Definitely, banking is such a heavy weight, એટલે આજે એઝ અ સેક્ટર તમે Nifty માં જુઓ તો પાંત્રીસેક ટકાનું નો ફાળો તો ત્યાંથી જ આવશે, આવે છે, અને એ જો નહીં ચાલે તો તમારા નવા હાઈ સસ્ટેનેબલ બની જ ના શકે.
હમ
So it is like one third of the market is not participating અને તમે નવા હાઈ બનાવવા જાઓ તો ના થઈ શકે. મને લાગે છે બેન્કિંગમાં લીડરશિપ ચેન્જ થઈ રહ્યું છે રોટેશનલી. જે એક્સિસ, એચડીએફસી એક્સિસ, આઈસીઆઈસીઆઈ, કોટકનું હતું લીડરશિપ વેટેજ વાઇઝ, એ હવે પબ્લિક સેક્ટર બેંક્સમાંથી તમને દેખાશે. ખાસ કરીને આજે પીએસયુઝમાંથી, જે મોટા પીએસયુઝ છે, એસબીઆઈ ઓલરેડી ચાલુ થઈ ગયું છે, બીઓબી, કેનરા બેંક, પીએનબી, એ બધા બી પાર્ટિસિપેટ કરશે. So I think banking definitely is looking very positive. અને બેન્કિંગ સિવાય તમે એનબીએફસી બી ગણવા આપણે ભૂલી ના જવા જોઈએ. તો આજે બજાજ ફિન્સર્વ, બજાજ ફાઇનાન્સ તો તમે જોઈ જ રહ્યા છો કે રીતનું એ છે, because પૈસા જે આવશે પ્રીતિ, એ ઇટીએફ ના ના જરીએ આવશે અને ઇટીએફ જ્યારે આવશે તો એ લોકોને તો એલોકેશન કરવું જ પડશે as per the weightages. So that is the advantage.
Okay, on that note Prakashbhai, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ.
My pleasure, thank you.
અને